અઢાર જુલાઈ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, માનસિક પરિતાપ, વ્યગ્રતા છતાં આપના કામમાં વ્યસ્ત રહી શકો. વિચારોની દ્વિધા, અસમંજસતાથી કામમાં વિલંબ થાય. વૃષભ, આપે બેંકના, વીમા કંપનીના શેરોના કામકાજમાં ઉતાવળ કરવી નહીં. વાદ વિવાદ, ગેરસમજ મન દુઃખથી સંભાળવું પડે. મિથુન, આપના કામમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેતા કામનો ધીરે ધીરે ઉકેલ આવતો જાય. ધંધામાં લાભ ફાયદો જણાય. કર્ક, જમીન, મકાન, વાહનના કામમાં આપને સાનુકૂળતા મળી રહે. આપના કામમાં વ્યસ્ત રહીને દિવસ પસાર કરી શકો. સિંહ, ધીરે ધીરે આપને કામકાજમાં સાનુકૂળતા થતી જાય. નોકર ચાકર વર્ગ, સહકાર્યકર વર્ગ આપને મદદરૂપ થવાના પ્રયાસ કરે. કન્યા, વધુ પડતી દોડધામ, શ્રમ, કામના દબાણ, તણાવને લીધે તબિયતની અસ્વસ્થતા જણાય. વાહન ચલાવવામાં ધ્યાન રાખવું. તુલા, રાજકીય સરકારી કામકાજ અંગેની મિલન મુલાકાત થઈ શકે. આપના કામનો ઉકેલ આવતા રાહત જણાય. વૃશ્ચિક, આપના કાર્યની સાથે મોસાળ પક્ષ, સાસરી પક્ષના કામકાજ અંગે દોડધામ, વ્યસ્તતા રહે. આકસ્મિક ખર્ચ, ખરીદી જણાય. ધન, પરદેશના કામકાજમાં પ્રગતિ જણાય. આપના રૂકાવટ, વિલંબમાં અટવાયેલા કામનો ઉકેલ આવવાથી રાહત રહે. મકર, આપને કામકાજમાં પ્રતિકૂળતા જણાય. આપે ધીરજ અને શાંતિ રાખીને દિવસ પસાર કરી લેવો. ઉચાટ ઉદ્વેગ રહે. કુંભ, સંયુક્ત ધંધામાં ભાઈભાંડુનો સાથ સહકાર મળી રહે. આપના યશપદ ધનમાં વધારો થાય તેવું કામકાજ થવાથી આનંદ રહે. મીન, આપના કાર્યની સાથે સામાજિક વ્યવહારિક કામમાં વ્યસ્ત રહેવાનું થાય. કામનો ઉકેલ આવતા રાહત થતી જાય. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.